નમસ્કાર. ચાલો આજે ભારતીય કાયદાના એક ખૂબ જ રસપ્રદ અને મહત્વના પાસા પર વાત કરીએ, અને એ છે સ્પેસિફિક રિલીફ એક્ટ. આને આપણે ખાસ લીગલ ટૂલબોક્સ તરીકે સમજીશું. જરા વિચારો, કોઈ વચન તૂટી જાય પણ નુકસાનની ભરપાઈ માટે પૈસા પૂરતા ન હોય તો? માની લો કે કોઈ કલાકારે એક ખાસ પેઇન્ટિંગ બનાવી આપવાનો વાયદો કર્યો, જે ફક્ત એક જ છે, પણ પછી એ ફરી જાય. હવે એના બદલામાં પૈસા મળે તો શું એ પેલી ખાસ કલાકૃતિની ખોટ પૂરી કરી શકશે? ના, બિલકુલ નહીં. તો આવી પરિસ્થિતિમાં કાયદો શું મદદ કરી શકે? બસ, આનો જ જવાબ આપણને મળે છે ભારતના એક ખાસ કાયદામાંથી, the specific relief act 1963. આ કાયદો એકદમ સીધી વાત કરે છે કે ભાઈ, દરેક નુકસાનની ભરપાઈ પૈસાથી ન થઈ શકે. સાચો ન્યાય ક્યારેક અલગ હોય છે. જુઓ, આ કાયદા પાછળનો આઈડિયા એકદમ સિમ્પલ છે કે અમુક કેસમાં ન્યાયનો અર્થ પૈસાનું વળતર નથી, પણ જે વચન અપાયું હતું એનું પાલન કરાવવું એ જ સાચો ન્યાય છે. એટલે જ આપણે આ કાયદાને એક જજના સ્પેશિયલ ટૂલ બોક્સ તરીકે વિચારી શકીએ. એક એવું ટૂલ બોક્સ જે ત્યારે જ ખુલે છે જ્યારે રોકડ વળતર કે પૈસાથી વાત બનતી નથી. ચલો જોઈએ આમાં શું શું છે. તો ટૂલ બોક્સ ખોલીએ અને સૌથી પહેલું અને સૌથી પાવરફુલ સાધન કાઢીએ. એનું નામ છે સ્પેસિફિક પરફોર્મન્સ. આ એક એવું ઓજાર છે જે કોઈને પણ એમનું આપેલું વચન પૂરું કરવા માટે સીધું મજબૂર કરી શકે છે.
એકદમ સાદી ભાષામાં કહીએ તો સ્પેસિફિક પરફોર્મન્સ એટલે કોર્ટનો સીધો આદેશ કે તમે જે વચન આપ્યું હતું એ હવે પૂરું કરો. ધારો કે કોઈ બિલ્ડરે ફ્લેટ વેચવાનો કરાર કર્યો અને પછી ભાવ વધી જવાથી ફરી જાય, તો કોર્ટ એને હુકમ કરી શકે કે ભાઈ, એ ફ્લેટ તો એ જ વ્યક્તિને વેચવો પડશે.
હવે સવાલ એ છે કે આ આદેશ કોને કોને લાગુ પડે? સારું, જેણે વચન તોડ્યું છે એને તો લાગુ પડે જ, એ તો સ્પષ્ટ છે. પણ મજાની વાત એ છે કે જો એણે એ મિલકત કોઈ ત્રીજા વ્યક્તિને વેચી દીધી હોય અને એ નવા ખરીદનારને જૂના કરાર વિશે ખબર હોય, તો કોર્ટ એ નવા ખરીદનારને પણ આદેશ આપી શકે છે.
ચાલો હવે ટૂલ બોક્સમાં બીજા ખાનામાં જોઈએ. અહીં એવા સાધનો છે જે કોઈ ભૂલને સુધારવા માટે, એટલે કે કોઈ કરારને અનડુ કરવા માટે વપરાય છે.
અહીં બે શબ્દો છે, રિસિશન અને કેન્સલેશન. બંને સરખા લાગે પણ છે અલગ. રિસિશન એટલે આખા કરારને જ જડમૂળથી ઉખાડી નાખવો, જાણે એ ક્યારેય બન્યો જ નહોતો. જ્યારે કેન્સલેશન એટલે કોઈ એક ચોક્કસ દસ્તાવેજને રદ કરવો, જેથી ભવિષ્યમાં કોઈ આનો ખોટો ઉપયોગ ન કરી શકે.
ઓકે, હવે એક એવા સાધન વિશે વાત કરીએ જે સમસ્યા થયા પછી નહીં, પણ સમસ્યાને થતી જ અટકાવે છે. અને એ છે ઇન્જંક્શન, એટલે કે મનાઈ હુકમ. જુઓ, કામચલાઉ મનાઈ હુકમ છે ને, એ એકદમ પોઝ બટન જેવું છે. ધારો કે કોઈ બાજુમાં ગેરકાયદેસર બાંધકામ ચાલુ કરી દે, તો કોર્ટ તરત જ આ પોઝ બટન દબાવીને કામ રોકાવી શકે છે, જ્યાં સુધી કેસનો આખરી નિર્ણય ન આવી જાય.
પણ કોર્ટ આ પોઝ બટન એમ જ નથી દબાવતી. એના માટે ત્રણ સુવર્ણ નિયમો છે. પહેલું, શું કેસમાં પ્રથમ દૃષ્ટિએ કોઈ દમ છે? બીજું, જો આદેશ ન આપ્યો તો શું એવું નુકસાન થશે જેની ભરપાઈ પૈસાથી ન થઈ શકે? અને ત્રીજું, કોના પક્ષમાં વધારે અગવડ છે? આ બધું જોયા પછી જ કોર્ટ નિર્ણય લે છે.
અને હા, જ્યારે કેસ પૂરો થાય અને અંતિમ નિર્ણય આવે, ત્યારે કોર્ટ આ પોઝ બટનને સ્ટોપ બટનમાં ફેરવી શકે છે. એને કહેવાય કાયમી મનાઈ હુકમ. મતલબ કે કોઈ ખોટું કામ કરી રહ્યું હોય તો એને હંમેશા માટે રોકી દેવામાં આવે.
પણ આનાથી પણ એક સ્ટેપ આગળ એક સુપર પાવરફુલ સાધન છે. એ છે મેન્ડેટરી ઇન્જંક્શન. આ તો ગજબ છે. એ ફક્ત કોઈને ખોટું કરતા રોકતું નથી, પણ જે ખોટું થઈ ગયું છે એને સુધારવાનો પણ આદેશ આપે છે. માની લો કોઈએ ગેરકાયદેસર દિવાલ બનાવી દીધી, તો કોર્ટ આદેશ આપી શકે છે કે આ દિવાલ તોડી પાડો. બોલો!
સારું, હવે ટૂલબોક્સમાં એક છેલ્લું પણ બહુ મહત્વનું સાધન જોઈએ. આ સાધન કોઈ એક્શન લેવા માટે નથી, પણ ફક્ત કાયદાકીય સ્થિતિ સ્પષ્ટ કરવા માટે છે.
આને કહેવાય ઘોષણાત્મક હુકમનામું, એટલે કે ડિક્લેરેટરી ડિક્રી. આને એક કાનૂની સર્ટિફિકેટ સમજી લો. કોર્ટ બસ એટલું જ જાહેર કરે છે કે કોઈ વ્યક્તિનો કોઈ મિલકત પર હક છે કે નહીં. બસ આટલું જ.
તો આનો ઉપયોગ ક્યારે થાય? ધારો કે કોઈ મિલકતની માલિકી પર વિવાદ છે, તો કોર્ટ ફક્ત એટલું જ જાહેર કરી શકે છે કે અસલી માલિક કોણ છે. પણ એક વાત યાદ રાખવા જેવી છે, જો માલિકી પર સવાલની સાથે સાથે કોઈએ કબજો પણ કરી લીધો હોય, તો ખાલી ઘોષણાથી કામ નહીં ચાલે, કબજો પાછો મેળવવા માટે પણ દાવો કરવો પડશે.
ઓકે, તો આપણે આ બધા જોરદાર સાધનો તો જોઈ લીધા, પણ અહીં એક બહુ મોટો ટ્વિસ્ટ છે. આમાંથી કોઈ પણ સાધનનો ઉપયોગ કરવો એ કોઈનો જન્મસિદ્ધ અધિકાર નથી.
મતલબ કે આ બધા શક્તિશાળી સાધનો આપોઆપ નથી મળતા. એનો ઉપયોગ કરવો કે નહીં એ સંપૂર્ણપણે કોર્ટની વિવેકબુદ્ધિ પર નિર્ભર કરે છે. કોર્ટ દરેક કેસના તથ્યો અને સંજોગોને બરાબર તપાસે છે અને પછી નક્કી કરે છે કે શું કરવું યોગ્ય અને ન્યાયી ગણાશે.
જો, કાયદો સ્પષ્ટ કહે છે કે આ અધિકાર ક્ષેત્ર ડિસ્ક્રેશનરી એટલે કે વિવેકાધીન છે. માત્ર એટલા માટે કે રાહત આપવી કાયદેસર છે, એનો મતલબ એ નથી કે કોર્ટ એ રાહત આપવા બંધાયેલી છે. કોર્ટે હંમેશા ન્યાય, સમાનતા અને તર્કના આધારે જ પોતાનો વિવેક વાપરવાનો હોય છે.
તો આ બધાનો સાર શું નીકળે છે? ન્યાય માટે આ વિવેકબુદ્ધિ અને આ લીગલ ટૂલબોક્સનો અર્થ શું છે? આનો સીધો અર્થ એ છે કે આપણો કાયદો ફક્ત નુકસાનની ભરપાઈ કરવા માટેના સાધનો નથી આપતો, પણ એનાથી ઘણું આગળ વધીને ન્યાયને સુનિશ્ચિત કરવા, આપેલા વચનોનું પાલન કરાવવા અને કોઈ ખોટું કામ થાય એ પહેલાં જ એને રોકવા માટેના પણ સાધનો આપે છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ કરાર કે વચનની વાત આવે ત્યારે એ યાદ રાખવું જરૂરી છે કે કાયદાના ટૂલબોક્સમાં પૈસાના વળતર સિવાય પણ ઘણા શક્તિશાળી ઓજારો છે. સવાલ એ છે કે જ્યારે ન્યાય માટે પૈસા પૂરતા ન હોય ત્યારે કયા કામ માટે કયું સાધન વાપરવું, એ જ સૌથી મોટી વાત છે. આ વિશ્લેષણમાં જોડાવા બદલ આભાર.